નર્મદાના રાજપીપળામાં જિલ્લા પ્રભારી મંત્રી ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતામાં સંકલન બેઠક યોજાઈ. બેઠકમાં જિલ્લા કલેક્ટર, આપના ધારાસભ્ય ચૈતર વસાવા, ડોક્ટર દર્શના દેશમુખ સહિત હોદ્દેદારો હાજર રહ્યા. બેઠકમાં ધારાસભ્ય ચૈતર વસાવાએ ખરાબ રસ્તાઓ, બીએલઓ શિક્ષકો અને અન્ય કામગીરીને લઈને સવાલ ઉઠાવ્યા. ધારાસભ્યના સવાલોના જવાબ આપતા મંત્રીએ કહ્યું, 6 મહિના સુધી વરસાદ પડવાના કારણે રસ્તા ડેમેજ થયા. ખરાબ રસ્તાનું વહેલામાં વહેલી તકે રિપેરિંગ કરવામાં આવી રહ્યું છે. મંત્રીએ બીએલઓની કામગીરી મુદ્દે કહ્યું, કામગીરી દરેકે કરવી પડતી હોય છે અને 7 ફેબ્રુઆરી સુધીમાં મતદાર યાદી બહાર પાડવાની છે, જે વહેલી તકે કરવું પડશે.
સંકલનની બેઠક હતી. તમામ શાખા અધિકારી, કલેક્ટર શ્રી, એસપી સાહેબ અને તમામ લોકો ઉપસ્થિત હતા. તેમાં અમે રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે મનરેગાની લેબરની કામગીરી ચાલુ થાય, જૂના રાજના રસ્તાનું કામ વન વિભાગના પરવાનગીના કારણે અટકેલું છે એ ચાલુ થાય. સૈદપુર અને ઘાણીખૂટની વચ્ચે જે નેશનલ હાઈવેનો કરજણ પરનો બ્રિજ છે ત્યાં આજે બસોને પ્રવેશ બંધી ફરમાવેલી છે, એ દૂર કરીને બસો માટે એ રસ્તો ખુલ્લો કરવામાં આવે. સાથે સાથે આ વિસ્તારમાં જે પાણી પુરવઠાની યોજનાઓ છે, રોડ રસ્તાઓના રિપેરિંગ છે, નવા કામો ચાલુ કરવાના છે અને ખેડૂતોના જે પાક નીકળે છે એમને સરકારે જાહેર કરેલા ટેકાના ભાવ મળે એ બાબતની રજૂઆત કરેલી છે. સાથે સાથે જે ગામોમાં શાળાના ઓરડાઓ નથી એ શાળાઓના બાંધકામ કરાવવામાં આવે, જ્યાં શિક્ષકો એક જ છે એની મંજૂરી લઈને ભરતી કરવામાં આવે એવી અમે માંગ કરી છે. સાથે સાથે બીએલઓ પર જે હાલમાં દબાણ છે સરકાર તરફથી, એવી રીતના હેરાનગતિ કે દબાણ બીએલઓને નહીં આપીને કામગીરી શાંતિથી કરાવવી જોઈએ. સાથે સાથે જે પાક નુકસાનીના ખેડૂતો ફોર્મ ભરવા જાય છે ત્યારે ઘણી જગ્યાએ વીસીઓ દ્વારા કે કોઈ પણ તલાટીઓ દ્વારા વેરાની માંગણી કરવામાં આવે, ભાઈ પહેલા વેરો ભરો પછી તમારું ફોર્મ ભરાશે, જે આવો કોઈ પરિપત્ર નથી, એની પણ હેરાનગતિ ના થાય અને ફોર્મ ભરી દેવામાં આવે એવી અમારી માંગણી છે.
જનરલી 3-4 મહિના વરસાદ પડતો હોય છે, ચોમાસું 4 મહિનાનો હોય, પરંતુ આ વખતે 6 મહિના સુધી સતત વરસાદ પડવાને કારણે તમામ રસ્તાઓ પણ ડેમેજ થયા હતા. એ રસ્તાઓ તાત્કાલિક રિપેરિંગ થવાના માટે પણ ટેલિફોનિક કલેક્ટરશ્રીને સૂચના આપીને રસ્તાનું સમારકામ પણ કરવામાં આવ્યું છે. બીએલઓમાં જે રીતે મતદાર યાદી સુધારવાનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે એમાં સ્વાભાવિક છે કે આપણે બધા જ લોકોએ ભેગા થઈને કામ કરવું પડે. બીએલઓ તરીકે પણ બીએલઓ આવતા હોય છે, સાથે સાથે પાર્ટીના કાર્યકર્તા, દરેક પાર્ટીના કાર્યકર્તાઓ પણ પોતે ઇન્ટરેસ્ટ લઈને જે કામગીરી કરે છે, ખૂબ સારી કામગીરી છે. હજી પણ બહુ ધીમી ગતિએ કામગીરી ચાલે છે. ફેબ્રુઆરીની 7મી તારીખ સુધીમાં તો એ મતદાર યાદી બહાર પડવાની છે. એ પહેલાં મહેનત કરીને અત્યારે જે મતદાર યાદીમાં કોઈના નામ નથી, બધા જ લોકોએ, હું હોઉં કે તમે હો, બધા જ લોકોએ આપણે ડોક્યુમેન્ટ આપીને આપણા નામો ફરી ચાલુ કરાવવાના છે. ત્યારે આપણા ગામનો પણ કોઈ વ્યક્તિ રહી ન જાય, તમામ લોકોના જે સાચા મતદારો છે, મતદારોના નામો ફરી આ મતદાર યાદીમાં આવે એ માટેના સરકારના પર પ્રયત્ન છે. અને આખા ગુજરાતની અંદર આ મતદાર યાદી સુધારા કાર્યક્રમ ચાલી રહ્યો છે, એમાં ખૂબ સારો.